અયોધ્યા રામ મંદિર ખાતે રામલલ્લાના દર્શન કરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત આસ્થા ટ્રેનનું પ્રસ્થાન સંતો મહંતોની ઉપસ્થિતિમાં કરાવવામાં આવ્યું હતું. ભાવનગર શહેર અને જિલ્લા ભાજપા દ્વારા અયોધ્યા રામ મંદિર ખાતે રામલલ્લાના દર્શન કરાવવા માટે રામ ભક્તો માટેનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને અયોધ્યા ખાતે આસ્થા ટ્રેનનું પ્રસ્થાન કરાવવાનું આયોજન ભાવનગર રેલવે સ્ટેશન ખાતેથી કરવામાં આવ્યું હતું, જેમાં સંતો મહંતોની ઉપસ્થિતિમાં ભાજપાના આગેવાનો દ્વારા આસ્થા ટ્રેનનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
આશીર્વાદ આપી અને પછી તમારે તેમની પાછળ, સંતો મહંતોની પાછળ આપણી જગ્યાએ ડબ્બે જવાનું છે. તો સૌ સાથે આપણી ઉપર પુષ્પ પાંદડી રાખવા માટે આવે છે. ભાવનગર મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડને વિનંતી કરું, શુભેચ્છા આપે ભરતભાઈ.
કોચ નંબર એસ વનથી લઈ અને એસ સત્તર સુધીના તમામ મુસાફરોને નમ્ર વિનંતી કે તેઓ પ્લેટફોર્મ પર.